તો મિત્રો, આવી ગયા છીએ આપણે હવે જેતલસર સ્ટેશનની અંદર અને આપણે મહાશિવરાત્રિ બે હજાર પચીસનો મેળો કરવા જવાનો છે. સ્ટેશનની અંદર આપણે જેતલસરમાં ઉતરી ગયા છીએ અને અહીંથી હવે આપણે જુનાગઢ જવા રવાના થઈ જઈશું વાહનમાં. અને જય માતાજી, બાપા સીતારામ. ફરી વખત મારી ચેનલ Ketan Nimavat Vlogs પર તમારું બધાનું સ્વાગત છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. અને જુનાગઢમાં બે હજાર પચીસનો મહાશિવરાત્રિનો મિની કુંભ ખૂબ જ સારી રીતે જામ્યો છે. તો વિડીયો જોવા માટે વિડીયોનો કન્ટિન્યુ બન્યા રહો, જેથી તમને બધી અપડેટ આપું. તો ચાલો હવે જઈશું આપણે તળેટીની અંદર અને ભવનાથ મહાદેવના દર્શન કરશું અને આ મેળો જે જામ્યો છે એની પલ પલની આપણે અપડેટ લઈશું. તો ચાલો હવે જઈશું ભવનાથ. તો ચાલો હવે આપણે ભવનાથ મહાદેવ તરફ આગળ વધ્યું અને તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં માનવ મેરામણ શિવરાત્રિનો મેળો કરવા ઉમટ્યું છે. અને હજારોની લાખોની સંખ્યામાં જે સાધુ સંતો છે અખાડાના એ પણ આવ્યા છે. અને આજે આ મેળો છે એ બાવીસ તારીખથી છવ્વીસ તારીખ સુધી ચાલવાનો છે, પાંચ દિવસનો. અને હવે તમને હું ભવનાથ મહાદેવના દર્શન કરાવી દઉં છું. તો જય ભવનાથ મહાદેવ. મિત્રો, અત્યારે તમે દર્શન કરો છો એ ભવનાથ મહાદેવના છે. અને આ જ મંદિરની બાજુમાં મુરગી કુંડ આવેલો છે. એની અંદર આ જે સાધુ સંતોની જે રવેડી નીકળવાની છે એની અંદર આસ્થાની ડૂબકી લગાવશે અને કયક સાધુ સંતો એની અંદર ડૂબકી માર્યા પછી અંતર્ધ્યાન થઈ જાહે. જો તમે આ મુરગી કુંડના દર્શન કરો છો, આની અંદર તે સાધુ સંતો ડૂબકી મારવાના છે. અને હવે તમને આખું મંદિરનું પરિસર દેખાડી દઉં. તો તમે જોઈ શકો છો કે કયેક સાધુ સંતોએ ઉતારા નાખ્યા છે ભવનાથ તળેટીની અંદર. અને આ આખું જુનાગઢ ગિરનાર શિવરાત્રિ શિવરાત્રિના મેળાથી ગુંજી ઉઠ્યું છે. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે.
જિલ્લો જિલ્લો દ્વારકા, દેવભૂમિ અને તાલુકો કલ્યાણ. અમે આજ દસ થી પંદર વર્ષથી આવી, પ્રેમથી આનંદથી બહુ મજા આવે.
જય ગિરનારી.
જય ગિરનાર.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે તળેટીની અંદર ખૂબ જ મોટું ટ્રાફિક થઈ ગયું છે અને ગામે ગામથી માનવ મેરામણ ઉમટ્યો છે. અને અત્યારે હાલમાં પ્રયાગરાજમાં પણ કુંભ મેળો ચાલતો હતો અને આ જુનાગઢનો મેળો પણ મિની કુંભ કહેવાય છે. આપને આખે ગિરનારના દર્શન થાય. અને આ તમે જોવો છો ને એ ગોરખનાથ આશ્રમ છે, શેરનાથ બાપુનો ગોરખનાથ આશ્રમ છે. અને ગિરનાર પર્વત ઉપર આપણે રાતે ચડવીએ એટલે આ હામોદ આશ્રમ પડે અને આની લાઇટો જગતી હોય એટલે ત્યાંથી આપને આ આશ્રમ ચોખ્ખો દેખાય છે. તો આ છે ગુરુ શ્રી ગોરખનાથ આશ્રમનો મેન ગેટ અને આશ્રમ બહુ વિશાળ છે. આશ્રમની અંદર આપણે જવાનું છે, આશ્રમના દર્શન કરવાના છે. તો જુનાગઢ તળેટીમાં વિશાળ આશ્રમ આવેલો છે આ.
હાલો, પછી પ્રમુખનું એક લઈ લો, છેલ્લો પૂરું.
બોલો.
સીતારામ સેવા ટ્રસ્ટ ધોરાજીવાળા ચાલીસ વર્ષથી આ અમે અન્નક્ષેત્ર ચલાવી છીએ. સીતારામ સેવા ટ્રસ્ટના પ્રમુખ મયુરભાઈ પાખલાર, ઉપપ્રમુખ નંદાભાઈ વોરા તથા અમારું ટ્રસ્ટી મંડળ બે દી અગાઉ આવી આ બધું ગોઠવી છે અને અને આ મોટું આયોજન કરી છે. છ દી રોકાય છે અને જલેબી, ગાંઠિયા, મરચા, ચા, બધાને લાલ મરચા, ચા સેવા આપી છે.